અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આગામી રવિવારના રોજ મુસ્લિમ સમાજના પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે ભરૂચના પાલેજ ટાઉનમાં પોલીસની ફુટ માર્ચ યોજાઈ હતી. શુક્રવારે ઢળતી સંધ્યાએ પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસની આગેવાની હેઠળ પાલેજ પોલીસ મથક પાસેથી પોલીસની ફુટ માર્ચ યોજાઈ હતી. ફુટ માર્ચમાં પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એએસઆઈ સહિત પોલીસ કર્મીઓ જોડાયા હતા. ફુટ માર્ચ દરગાહ રોડ થઈ જહાંગીર પાર્કમાં જ્યાં તાજિયા બેસાડવામાં આવે છે ત્યાં પહોંચી પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસે તાજિયાનું નિરીક્ષણ કર્યું હતું. ત્યાંથી પોલીસની ફુટ માર્ચ પરત ફરી મુખ્ય બજાર થઈ આઝાદ નગરી કે જ્યાં પણ તાજિયા બેસાડવામાં આવ્યા છે ત્યાં જઈ તાજિયાનું નિરીક્ષણ કર્યું હતું. આઝાદ નગરીમાંથી પોલીસની ફુટ માર્ચ પરત પોલીસ મથકે પહોંચી હતી. પોલીસની ફુટ માર્ચના પગલે નગરજનોમાં કુતૂહલ સર્જાયું હતું. Reporter Yakub Patel, Bharuch.